Surat શહેરના amroli કોસાડ આવાસ ખાતે ધમધમતા જુગારધામ પર સ્ટેટ મોનિટરિંગની ટીમે દરોડા પાડીને 23 જુગારીઓને રંગે હાથ ઝડપ્યા. સ્ટેટ મોનિટરિંગ સેલના દરોડામાં પોલીસે રોકડા રૂપિયા 47,360 રૂપિયા, મોબાઈલ 18 જેની કિંમત 78,000 રૂપિયા, વાહનો 7 જેની કિંમત 2,45,000, વિવિધ મુદ્દામાલ રૂપિયા 3,000નો અને સાથે ટોટલ મુદ્દામાલ 3,73,360 રૂપિયાનો ઝડપી પાડ્યો અને આ સાથે 23 જુગારીઓને રંગે હાથ ઝડપીને amroli પોલીસ સ્ટેશનને સોંપવામાં આવ્યા. પકડાયેલ આરોપીના નામ છે: 1 મિર્ઝા ઝફરબેગ મોહમ્મદ બેગ, ઉધના પાર્ક. 2 જગદીશભાઈ અમરેલિયા, કામરેજ. 3 રવિન્દ્ર પાંડુરંગ નાગપુરે, મહાવીરનગર, સુરત સાયન. 4 પ્રવીણભાઈ પરમાર, સ્ટાર ગાર્ડન, છાપરા ભાઠા. 5 ભગુભાઈ ગામિત, amroli આવાસ. 6 સંજયભાઈ પટેલ, કતારગામ. 7 સલીમ કાસિમ, મોટા વરાછા. 8 જિગ્નેશભાઈ લિંબોચિયા, amroli કોસાડ આવાસ. 9 મુકેશભાઈ પરમાર, ભાગલ ચોક. 10 સાગરભાઈ મકવાણા, કતારગામ. 11 મધુભાઈ પટેલ, મોટા વરાછા. 12 નરસિંહભાઈ રાજપૂત, કાપોદ્રા. 13 નિલેશભાઈ બારિયા, કરજણ. 14 સુનિલ ભગત, amroli આવાસ. 15 ઝફરબેગ મિર્ઝા, કોસાડ આવાસ. 16 જીતેન્દ્ર સગપડ, amroli આવાસ. 17 રાજીક સલીમ શાહ, કોસાડ આવાસ. 18 નીતિન ચંગાણી, વરાછા. 19 બિપિનભાઈ ચિકાણી, વરાછા. 20 રાજુભાઈ રાઠોડ, amroli. 21 વજુભાઈ દેવાણી, શ્યામ પાર્ક, સુરત. 22 રસિકભાઈ દેવી પૂજક, amroli અને 23 સંતોષ ગોપાલ હુબડે, છાપરા ભાઠા વાળાને પકડીને પોલીસે કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે. આ સાથે વોન્ટેડ આરોપી સલીમ કરીમ શાહ મુખ્ય આરોપી છે. જુગારધામ ચલાવવામાં મુખ્ય આરોપી છે. H2 132B/08માં રહેતા કોસાડ આવાસના આ મુખ્ય આરોપી લિસ્ટેડને amroli પોલીસ અને સ્ટેટ મોનિટરિંગની સેલ ટીમે દરોડા પાડીને તેને વોન્ટેડ જાહેર કરેલ છે. Bureau report, daily India TV, Surat.